નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. ગુજરાતના જાણીતા અને ફેમસ સિંગર Rakesh Barot ને તો તમે બધા જાણતા હશે. તો સિંગર Rakesh Barot ચાહકોને મનોરંજન કરવા માટે લવ અને બેવફાના ગીતો લઈને આવતા હોય છે અને ચાહકોને ખૂબ જ પસંદ પણ આવતા હોય છે. તો સિંગર Rakesh Barot એક ધમાકેદાર નવું ગુજરાતી લવ રોમેન્ટિક સોંગ લઈને આવવા જઈ રહ્યા છે અને તે સોંગની આપણે વાત કરીશું. તે પહેલાં તમે ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરીને વિડીયોને એક લાઇક કરી દો. તો Rakesh Barot ના આવનારા નવા સોંગનું ટાઇટલ છે કે Bheed Padi Bhavna Bhantarma. સોંગના શબ્દો પરથી લાગે છે જબરજસ્ત દર્દભર્યું બેવફા ગીત હશે અને આ સોંગ લખનાર છે કેતન બારોટ, જ્યારે મ્યુઝિક આપેલું છે રવિ અને રાહુલે. આ સોંગમાં આર્ટિસ્ટની વાત કરીશું તો તમારા ફેવરેટ હિરોઈન છાયાબેન ઠાકોરની સાથે આર્ટિસ્ટમાં છાયાબેન ઠાકોરની સાથે Rakesh Barot જોવા મળવાના છે. તો Rakesh Barot નો ધમાકેદાર નવા સોંગના ડાયરેક્ટર છે શંકર ઠાકોર બોરસિયાવાલા. તો આ સોંગના જબરજસ્ત શબ્દો કેતન બારોટે લખ્યા છે અને મ્યુઝિક પણ રવિ રાહુલે જોરદાર આપ્યું છે અને આર્ટિસ્ટમાં તમારા છાયાબેન ઠાકોરની સાથે Rakesh Barot જોવા મળવાના છે. તો Rakesh Barot નું આ જબરજસ્ત નવું બેવફા ગીત એટલે કે આયા પ્રેમના સંબંધો અને તૂટ્યા ગ્રામના સંબંધો, આ જબરજસ્ત સોંગ સારેગામા ગુજરાતી યુટ્યુબ ચેનલમાંથી ટૂંક સમયમાં રિલીઝ કરવામાં આવશે. તો આપ સૌને આ વિડીયો જોવાનો ગમ્યો હોય તો એક લાઇક કરી અને ચેનલ સબસ્ક્રાઈબ કરતા જજો. ફરી મળીશું એક જબરજસ્ત નવા વિડીયો સાથે, ત્યાં સુધી જોડાયેલા રહો આપણી યુટ્યુબ ચેનલમાં. જય હિન્દ, વંદે માતરમ.